યંગ જનરેશનને એટલું કહીશ કે આપણે સ્નેપચેટ પર એવરીડે અપડેટ્સ મોકલતા હોઈએ છીએ, રાઈટ? બસ હવે એ અપડેટ્સ મોકલો એનો વાંધો નથી, પણ એ મોકલતી વખતે આમ પોતાનું ચેક કરવાનું કે ભાઈ, મારા આત્માની અપડેટ ક્યાં પહોંચી છે. વોટ્સએપ પર સ્ટેટસ મૂકીએ ત્યારે સ્ટેટસ મૂકો, નો પ્રોબ્લેમ, પણ એ સ્ટેટસ મૂકતા પહેલાં એક સેકન્ડ વિચારો કે ભાઈ, આટલા બધા લાઈફ સ્પેન થઈ ગયા અને આ લાઈફ સ્પેનના વચ્ચે મારું સ્ટેટસ અત્યારે ક્યાં છે? હું કયા ઝોનમાં છું? ધર્મની આગળ વધ્યો છું, નથી વધ્યો? સ્ટેટસ શું છે મારું? સેલ્ફ એનાલિસિસ. બસ આ એક ચેક રોજે રાખજો. ઇન્સ્ટાગ્રામ પર બધી કનેક્ટ કરો, લાઈક કરો, આ કરો, તે કરો, પણ બસ થોડુંક ચેક કરજો કે ભગવાનનું જે જીવન હતું, જે મહાપુરુષોનું જીવન હતું, એવા જીવન સાથે મારું જીવન અલાઇક છે કે નહીં, કેટલું સિમિલર છે, ક્યાં હું પાછળ પડું છું, ક્યાં હું નથી. કારણ કે અત્યારે સિચ્યુએશન એવી છે ને કે આપણે બધા ફોન, નેટફ્લિક્સ આ તે એકવાર હાથમાં આવે પછી ટાઈમ ક્યાં જતો રહે કાંઈ ખબર નથી હોતી. અને જે સેલ્ફ ચેક, રિયાલિટી ચેક આપણે જે કરવાનો છે, જે ધર્મ આપણે મેળવવાનો છે, જે આત્મા શું છે, જેના માટે આ જન્મ મળ્યો છે, એ ગોલ ભૂલાઈ ના જાય ને, એટલે એ જ બધી વસ્તુઓમાં થોડું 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 પોતાને રિમાઇન્ડર આપતા જજો. હજુ ઓલું ડિજિટલ વેલબિંગનું રિમાઇન્ડર હોય ને કે ભાઈ, થર્ટી મિનિટ્સ થઈ ગઈ, હજી સુધી તમે ફોન વાપરો છો, એવી સાથે હજી એક રિમાઇન્ડર સેટ કરો, થર્ટી મિનિટ્સ થઈ ગઈ, તમે આત્માને યાદ કર્યો કે નહીં કર્યો એમ. તો એ રીતે જે જીવનની સાર્થકતા છે એ પૂરી થશે. તો બસ આટલો નાનો ટ્રાય કરજો.